હેલો એવરીવન, કેમ છો બધા? I hope so બધા મજામાં છો. હું છું કમલેશ કનોડિયા. ઘણા લોકોના મેસેજ હતા, ઘણા લોકોના ફોન હતા, ભાઈઓ તથા બહેનો બંનેની વાત કરું છું અને જણાવ્યું હતું કે અમારે ઇઝરાયલ આવવું છે, અમે કેવી રીતે આવીએ, અમારી જોડે એવું ભણતર નથી કે અમને એવું કંઈ આવડતું નથી. તો એવા બધા માટે આ ખાસ વિડીયો છે, પ્લીઝ જોવાનું ભૂલતા નહીં. પહેલાં તો વિડીયોમાં જો નવા છો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી કરીને મારે આવનારા વિડીયોના તમને નોટિફિકેશન મળતા રહે. ઓકે, thank you. તો ચાલો જણાવું છું કે આજનો વિડીયો મારો શેના માટે છે. આજનો વિડીયો મારે ક્લિનિંગ જોબ માટે છે, એટલે ક્લીનર્સ માટે છે. હવે આ જોબ છે બંનેને લાગુ પડે છે, ભાઈઓ તથા બહેનોને. હવે અહીંયા આવવા માટે તમારે કોઈ એટલું બધું કંઈ ખાસ ભણતર માગ્યું નથી આમાં, અને ખરેખર માણસોની જરૂર છે, તો પ્લીઝ આવી ઓપોર્ચ્યુનિટી મળે છે તો એને ભૂલવી ના જોઈએ કે છોડવી ના જોઈએ. આવી તકો વારંવાર મળતી નથી. તો ચાલો જણાવી દઉં છું કે અહીંયા કામ કરવા માટે શું શું લાયકાત જરૂરી છે, શું શું ડોક્યુમેન્ટ જરૂરી છે અને શું કરવાનું છે. ઓકે, ચાલો ત્યારે પહેલી વસ્તુ જણાવું તો ડોક્યુમેન્ટમાં પહેલા નંબરે આવે છે પાસપોર્ટ, બીજા નંબરે આવે છે પીસીસી. પીસીસી એટલે પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ. જો તમે અરજી કરેલી હશે પીસીસી માટે તો પણ ચાલશે. ત્રીજા નંબરે આવે છે એક્સપિરિયન્સ સર્ટિફિકેટ. તમે કોઈ પણ જગ્યાએ હોસ્પિટલ કે વેરહાઉસમાં ક્યાંય પણ ક્લિનિંગનું કામ કર્યું હોય તો તમે ત્યાંથી એક્સપિરિયન્સનું સર્ટિફિકેટ લઈ શકો છો. ચોથા નંબરે આવે છે માર્કશીટ. તમે જેટલું પણ ભણેલા હોય, છેલ્લે તમે જે ધોરણ પાસ કર્યું હોય કે ફેલ કર્યું એની માર્કશીટ ફરજિયાત મૂકવી. પાંચમા નંબરે આવે છે લિવિંગ સર્ટિફિકેટ, છઠ્ઠા નંબરે આવે છે આધાર કાર્ડ અને સાતમા નંબરે આવે છે પાસપોર્ટ સાઇઝના 10 ફોટા વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળા. ઓકે, તો ચાલો બીજું આગળ જણાવું છું કે આ બધા જ ડોક્યુમેન્ટ લઈને તમારે ક્યાં જવાનું છે એ વિડીયોના એન્ડ સુધીમાં હું જણાવી દઈશ. એપ્રોક્સ સેલેરી, જો તમે આ કામ માટે આવો છો અહીંયા ઇઝરાયલમાં તો એપ્રોક્સ સેલેરી એટલે મિનિમમ સેલેરી 1.5 લાખ રહેશે. જો તમે ઓવર ટાઈમ કરો છો તો તમને એક્સ્ટ્રા એના કલાકો દીઠ પગાર વધારે મળશે. કામનો સમય છે 9 કલાક, રહેવાનું કંપની તરફથી છે, જમવાનું પોતાના ખર્ચે છે. લાયકાત જણાવું કે કેટલું ભણતર માગ્યું છે તો 10 પાસ કે 10 ફેલ હશે તો પણ ચાલશે. ઉંમર તમારી 25થી 44 વર્ષ હોવી જોઈએ. ઇંગ્લિશ બોલી શકો એ ફરજિયાત છે, થોડું ઘણું આવડવું જોઈએ. એના માટે પણ હું તમને જણાવી દઉં કે શું કરવાનું છે. હવે એના માટે પણ સિદ્ધાર્થ ઇન્ટરનેશનલ દ્વારા જે લોકોને ઇંગ્લિશ નથી આવડતું કે કેવી રીતે બોલવું, ત્યાં કેવી રીતે પ્રશ્નોના જવાબ આપવા, શું કરવું, અમને તો ઇંગ્લિશ આવડતું નથી. ઓબ્વિયસલી ઇંગ્લિશ ના જ આવડે, મને પણ નહોતું આવડતું, પણ હું પણ શીખ્યો હતો. તો શીખશો તો શીખવાની કોઈ ઉંમર હોતી નથી, શીખશો તો બધું જ આવડી જશે. હવે એના ફ્રી ક્લાસીસ આ બધા જ માટે તમારે આવવું છે તો એના ફ્રી ક્લાસીસ ચાલુ થાય છે. Interview preparation starting for tomorrow, એટલે કે આવતીકાલથી એના ક્લાસ ચાલુ થાય છે. હવે આ ક્લાસ માટેનો ટાઈમ રાખેલો છે, લેડીઝ માટે છે 4 વાગ્યાથી સાંજના 5:30 સુધી, એટલે કે 4 PM to 5:30 PM.
અને જેન્ટ્સ માટે છે 5:30થી 7, એટલે કે સાંજના. ઓકે, તો હવે આમાં જણાવું કે જો ખરેખર તમે આવા ઈચ્છુક હોવ અને ખરેખર તમારે આવવું છે, તો હું તમને એ વિડીયોના એન્ડમાં એડ્રેસ આપું છું, ત્યાં બધા જ ડોક્યુમેન્ટ લઈને પહોંચી જવું. જો તમે ફોન કરશો તો એટલો બધો વર્કલોડ હોય છે તો ત્યાં તમને કોઈ જવાબ પણ ના આપી શકે. તો ઘણા લોકોના એવા પણ મેસેજ હતા કે તમે જે નંબર આપો છો ત્યાંથી અમને કોઈ રિપ્લાય નથી આપતા, પણ તમારા જેવા મિત્રો ઘણા બધા ફોન કરવાવાળા હોય છે, એટલે ફોનમાં બધું જ સમજાવી શકીએ. એક એક જણને સમજાવવા જશો તો ઘણો ટાઈમ થશે. એના કરતાં બેટર છે કે તમારે ત્યાં જ પહોંચી જવું. અને હું વિડીયોના એન્ડમાં હું તમને આખું એડ્રેસ આપી દઉં છું, તો બની શકે તો પહોંચી જાઓ મિત્રો. આવી ઓપોર્ચ્યુનિટી ખરેખર ઓછી જ મળે છે, કેમ કે ઇન્ડિયામાં આપણે આ જ કામ ક્લિનિંગનું કામ કરીએ છીએ તો બધાને જ ખબર છે. મેં પોતે ક્લિનિંગનું કામ કરેલું છે, 10થી 15 હજારથી વધારે મળતા નથી. જો અહીંયા 1.5 લાખથી વધારે પગાર મળતો હોય તો આ તક છોડવી ના જોઈએ, 100%. અને ઇંગ્લિશ આવડે છે કે નથી આવડતું, વોટ એવર, it's doesn't matter, શીખશો તો બધું જ આવડી જશે. શીખવું જ નથી એને કશું જ નથી આવડવાનું, પણ જો શીખશો તો આવડી જશે અને તમે ઇઝીલી અહીંયા આવી જશો. થોડો સમય પ્રોબ્લેમ લાગશે કે નવું ઘર છે, નવું જગ્યા છે, નવા માણસો, થોડો ઘણો એવો પ્રોબ્લેમ હશે. બાકી એક વખત અહીંયા આવી ગયા ને સાહેબ, પછી જિંદગી જે બનશે ને એ મારો પોતાનો જાત અનુભવ છે. તો please, thank you very much. વિડીયોને જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને પ્લીઝ વિડીયોમાં જો નવા હો કે જૂના હો, વોટ એવર, પણ વિડીયોને શેર જરૂર કરજો પ્લીઝ, જેથી કરીને તમારે નહીં તો તમારા કોઈ સગા સંબંધી કે મિત્રને આવવું છે તો એ આવી શકે છે. So thank you very much. ફરી મળીશું નવા વિડીયોમાં.